તો હું આવ્યો છું અત્યારે અંશુમન પાસે અને અંશુમન મારી બાજુ બેઠો છે. કેમ છે જાડિયા? હાય કેતા, હાય, કેમ છો બધા? હાય ગાઈસ કેતા, હા એમ બધા મજામાં ને કેતા. તો અંશુમન આરે ઘડીક રમીએ અહીંયા અને પછી જવાનું છે કોલેજ. તો ફોડી નાખું, ફોડી નાખું, કેમ ફોડી નાખું? કેમ બીક લાગે? લે લે, આલા ફોડ નાખ. આમ આમ જો, આમ જો, આમ કરવાનું. દાદા આવ્યા, ટીવી લાવ્યા, સાપ પાડી, પીન ભરાવી, ચોટ લાગ્યો. લાગ્યો ને? લે મને કે ગીલી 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 ગીલી. જો તો કેમ એટલો બધો પાવડર કર્યો? તારે ક્યાં જવું? છોકરી જોવા જવાનું છે? હે, હજી વાર છે તારે બેટા. તો કેમ એટલો બધો પાવડર કર્યો? આમ જોતો જોતો, ક્યાંથી લેવો તું પાવડર? હાલ ઊભો થા. ક્યાં જાવું તારે? કોલેજ આવું તારે? ભણવા આવું મારી હારે? હે હારું હાલો હું જાઉં હો, તારા તો ચોકલેટ લેતા ઉપર. અંશુમન ને મારે હારે હારે કોલેજ આવવું છે, પણ હવે એને કેમ લઈ જાઓ? ટાટા ટાટા. હાલ હું તારા તો ચોકલેટ લેતા આવું, ચોકલેટ લેતા આવું. થોડીક વાર રોશે પણ પછી ભૂલી જશે, એટલે કઈ વાંધો નહીં આવે. તો હું નીકળી જાઉં ઝડપથી. આપણા મિત્રનો એક બર્થડે છે, તો બર્થડે બોયને મળી લઈ. કેમ છે ઓમ? Happy birthday.
Thank you, ધન્યવાદ, આભારી છું.
કેટલા વર્ષનો થયો?
18.
ખૂબ ખૂબ જીવો યાર, 100 100 વર્ષ. પવન લેતો કેમ ભાઈ? આ પબજી રમવાની છે? તમે અત્યારે લેક્ચર ભરવા આવ્યા, પબજી રમવા આવ્યો? તમે પબજી રમવા આવ્યા કે?
અરે હા ભાઈ, પબજી રમવા આવ્યા.
હે, પબજી રમવા આવ્યા, લેક્ચર નહીં ભરવાના?
પબજી રમવા આવ્યા. લેક્ચર બેક્ચર એ બધું ખાલી અટેન્ડન્સ માટે આવેલા.
એવું છે, અટેન્ડન્સ માટે જ આવેલા.
ભણવું જરૂરી નથી, અટેન્ડન્સ જરૂરી.
અટેન્ડન્સ ઉપર
ભાઈ અંબાણી ભણ્યો તો પછી
નહીં અંબાણીને અંબાણીને બાપ દાદાની હતી, તમારા બાપ છે તો વાંધો નહીં.
અત્યારે છે ને બાપ દાદાની
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
આવડા લોકો અત્યારે લેક્ચર ભરવા આવ્યા તો અહીંયા પબજી રમે, અને લેક્ચર ન ભરવા આવે તો સ્પોર્ટ રૂમમાં રહે. બાકી આવડા લોકો લેક્ચર તો પૂરા ભરે જ ને, અટેન્ડન્સ માટે જ આવે.
એચઓડી મેમનો લેક્ચર છે એટલે આવે છે, નહીં તો એ પણ નહીં આવશે.
હા, આજે જે મેન મેડમ છે ને એનો લેક્ચર છે, એટલા માટે આ લોકો આવ્યા. કેમ છે ઓમ? પાર્ટીમાં આવી ગઈ ને મજા?
આજ ભી પાર્ટી, કલ ભી પાર્ટી, હંમેશા પાર્ટી પાર્ટી.
હા, પાર્ટી પાર્ટી. ચાલો તો હવે લેક્ચર ભરી લઈએ. Happy birthday to you, happy birthday dear Om, happy birthday to you. હાલો ભાઈ હાલો, ઓમભાઈ લઈ જાય સર્વોત્તમમાં જ બર્થડે હતો એટલે. ઓમ અત્યારે વેચે છે ચોકલેટ, એને બર્થડે હતો એટલે આ માટે એ બધા લોકોને 5-5 વાળી એક કેડબરી ચોકલેટ આપે છે. તારે ખાવીશ તો લઈ લે. આ યશને નથી ભાવતી, આપતો નહીં. આ યશને નથી ભાવતી. Happy birthday Om. કાંઈ નહીં, ચાલો તો હવે લેક્ચર પૂરો થઈ ગયો છે અને આજે પ્રેક્ટિકલ નથી, તો આજે હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો નાસ્તો કરી અને જઈએ ઘરે. ભાવેશ કેક લઈને આવી ગયો છે. ભાવેશ જોવા તો દે મને, વ્લોગમાં જ બતાવવા દે. એ કેક કાપવાની છે. હાલો એ. તમે લોકો ભણવા આવ્યા છે કે અહીંયા શું કરવા આવ્યા છે? આર્ગ્યુમેન્ટ ન જોઈએ મારે. લેબની બહાર ઉભા રહેજો બે, હમણાં હું આવું જ છું. મારે આર્ગ્યુમેન્ટ ન જોઈએ જરીકે. તો અમારે ભાવેશ અત્યારે કેક લઈને આવી ગયો છે અને બર્થડે બોય નું હવે કેક થી આપણે બર્થડે ઉજવી નાખીએ. ચાલો હવે પ્રેક્ટિકલ તો છે આવડા લોકોને, પણ ચાલશે, 15 મિનિટ મોડા જશે તો મેડમ ખીજાશે, પણ આ બર્થડે એકવાર આવે તો ઉજવી નાખીએ એ લોકોનો. ચાલો હવે, ચાલો તો આપણી આ કેક આવી ગઈ છે અને હવે બર્થડે બોય નો બર્થડે ઉજવી નાખીએ. આમ રહેજો બધા ભાઈ. Happy birthday to you, happy birthday dear Om, happy birthday to you. બધામાં નંગ તો એક હોય જ. તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો, ફોટા પાડજો.
અરે માને
આવડાને કેક ન હોય એલા, આવડાને કેક ન હોય. આમ હોય કઈ? આમ જોવો તો.
આ દીપા કઈ આમ હોય દીપા, દીપા મારે ના ખાવે, આમ હોય દીપા.
એ માનવ શાંતિ રાખ થોડી.
આ બધા લૂંટ મચાવે જો ભાઈ કેક ની. આવી લૂંટ ન હોય મારો ભાઈ, પ્રેમથી હર્ષિયા, આવી લૂંટ ન હોય. આમ જો આમ ન હોય. તો હવે બર્થડે બોય નો બર્થડે ઉજવાઈ ગયો છે અને જે લોકોને પ્રેક્ટિકલ હતા એ લોકો જતા રહ્યા છે, કારણ કે એને લોકોને થોડુંક મોડું થઈ ગયું એટલે. અને આજે આ પવન ગુપ્તા જેવા ઊભા છે અહીંયા નૈવરા હાવ, આ લોકોને પ્રેક્ટિકલ નથી, એ લોકો અહીંયા ઊભા છે. અને જે લોકોને પ્રેક્ટિકલ હતા એ લોકો અત્યારે લેબમાં જતા રહ્યા છે. તો મારે તો અત્યારે છે નહીં, તો હવે જવાનું છે ઘરે. તો ચાલો આપણે ઘરે જવા માટે હવે નીકળીએ. તો હું આવ્યો છું અત્યારે ઓફિસે અને ઓફિસે થોડીક વાર બેસીએ હવે. અહીંયા કમ્પ્યુટર ને બધું ચાલુ જ છે હવે. તો કાંઈ નહીં, અહીંયા થોડીક વાર બેસીએ અને એડિટિંગ ને એવું કંઈક કરીએ અને પછી પાછા જતા રહીએ ઘરે. તો બસ આપણે આ બ્લોગને હવે અહીંયા પૂર્ણાહુતિ આપીએ. તો બસ આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો હવે બધાને હરે કૃષ્ણ.